નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ 9માં અસાઇનમેન્ટનો સેક્શન સીનો ચેપ્ટર નંબર 10ના આગળના દાખલા જોઈશું, જેમાં છે આઠમા નંબરનો દાખલો. એક ત્રિકોણાકાર બગીચા એબીસીની બાજુઓ તો 120 મીટર, 80 મીટર અને 50 મીટર છે. જુઓ આકૃતિમાં ધનિયામાળીએ બધી જ તરફ તારની વાડ બાંધવાની છે, અંદર તરફ ઘાસ વાવવાનું છે, તો તેને કેટલા ક્ષેત્રફળમાં વાવણી કરવાની રહેશે? તો અંદરનું જે છે, આ જે આખો આ ત્રિકોણાકાર ખેતર છે એની અંદર ઘાસ વાવણી કરવાની, તો વાવણીનું ક્ષેત્રફળ કેટલું થશે એ શોધવાનું છે. બીજું શું કીધું છે કે તે એક બાજુ 3 મીટર પહોળી જગ્યા દરવાજા માટે છોડે. તો જો અહીંયા ગ્રીન કલરથી દોરી છે, આ વાડ છે, એમાં જે આ જગ્યા છે કેટલી છે? 3 મીટર. 3 મીટર જગ્યા છોડીને વાવણી માટે શું કરે છે? ફરતે કાંટાળી વાડ કરવા માટે 20 રૂપિયા પ્રતિ મીટરના ભાવે થતો ખર્ચ શોધો. તો કે અહીંયાથી લઈને આ જે આખી આ વાડ બની છે, બરોબર, આટલી એ વાડનો ખર્ચ શોધવાનો છે. તો આપણે અહીંયા સૌપ્રથમ તો લખીશું કે અહીંયા શું આવશે પહેલું તો કે ત્રિકોણાકાર ખેતરની બાજુઓની લંબાઈ એ બરાબર 120 મીટર, બી બરાબર 80 મીટર તથા સી બરાબર 50 મીટર. અર્ધ પરિમિતિ શોધીશું તો કે અર્ધ પરિમિતિ એસ બરાબર A plus B plus C ભાગ્યા 2. એ કેટલા છે? 120. બી કેટલા છે? 80. સી કેટલા છે? 50. એને ભાગ્યા 2. બધાનું ટોટલ કરશો એટલે કેટલું થશે? 250. 250 ભાગ્યા 2 એટલે કે 125 મીટર મળ્યા એસ. હવે હેરોનના સૂત્ર શોધવામાં આપણે શું જરૂર છે? S, S minus A, S minus B અને એસ માઇનસ સી, ત્રણે આપણે શોધી લઈએ. એસ એટલે કેટલા છે? 125 માઇનસ એસ માઇનસ એ એટલે 125 માઇનસ 120 કેટલા વધ્યા? 5 મીટર. એ રીતે એસ માઇનસ બી એટલે 125 માઇનસ 80 એટલે કેટલા વધ્યા? 45 મીટર. એસ માઇનસ સી એટલે 125 માઇનસ 50 એટલે કેટલા વધશે? 75 મીટર. હવે હેરોનના સૂત્ર પરથી ક્ષેત્રફળ શોધું તો ત્રિકોણાકાર ખેતરનું ક્ષેત્રફળ બરાબર વર્ગમૂળની અંદર એસ કૌંસમાં S minus A, S minus B, S minus C. ચલો કિંમત મૂકીએ. એસ એટલે કેટલા છે? 125 ગુણ્યા એસ માઇનસ એ એટલે 5, એસ માઇનસ બી એટલે 45, એસ માઇનસ સી એટલે 75. બધાને આપણે અવયવ કરી દઈએ, છૂટા પાડી દઈએ બધાને. તો 125 એટલે 5 ગુણ્યા 5 25, 25 પંચા 125 ગુણ્યા ફરીથી આ 5 મૂકીશું, ગુણ્યા 5 નવ્વા 45 ગુણ્યા 75 છે એટલે શું થશે? પાંચું પાંચું 25, 25 તરી 75. મેં બધાના અવયવ પાડી દીધા. આ 9ના બી અવયવ પાડવા હોય તો પડી શકશે. તો અહીંયા તેરમાં લખીએ, 5 બે વાર છે, 5 બે વાર છે, અહીંયા આ બે વાર 5 થાય છે. તો લખીએ અહીંયા વર્ગમૂળમાં 5નો વર્ગ ગુણ્યા 5નો વર્ગ ગુણ્યા 5નો વર્ગ ગુણ્યા 3નો વર્ગ એટલે 9 થાય, ગુણ્યા રહ્યું શું આપણી જોડે? તો આ એક આ 5 અને એક 3 એટલે 15. ચલો વર્ગને વર્ગમૂળની નિશાની દૂર કરીએ એટલે વર્ગ બહાર શું આવી જશે? 5 ગુણ્યા 5 ગુણ્યા 5 ગુણ્યા 3 વર્ગમૂળની અંદર 15. ચલો આ બધાનો આપણે ગુણાકાર કરીએ, પાંચો બાજુ 25 પંચા 125 તરી 375. તો 375 વર્ગમૂળમાં 15. એકમ શામાં હતા બધા આપણી જોડે? મીટરમાં હતા, એટલે મીટર સ્ક્વેર, મીટર સ્ક્વેર થશે. તો ખેતરની ત્રિકોણાકાર ખેતર જે હતું તો વાવણી માટેનું ક્ષેત્રફળ કેટલું મળ્યું? 375 વર્ગમૂળમાં 15 મીટર સ્ક્વેર વિસ્તાર મળે. હવે શું કીધું છે? ખેતરની ફરતે શું બનાવવાનું છે? તો કે ખેતરની ફરતે 3 મીટર પહોળી આપણે કાંટાળી ખેતરની ફરતે વાડ બનાવવાની છે કાંટાળી અને 3 મીટર પહોળી જગ્યા દરવાજા માટે છોડવાની છે. એટલે અહીંયા ત્રિકોણની પરિમિતિ જે છે આખી અહીંથી અહીંયા સુધીની, એમાં એ જે આવશે એમાંથી આપણે 3 મીટર દરવાજો બાદ કરશું. તો લખીએ અહીંયા કે ખેતરની પરિમિતિ કેટલી હતી? તો કે 250 મીટર, 50 મીટર છે તથા 3 મીટર પહોળી જગ્યા દરવાજા માટે છોડી કાંટાળી વાડ બનાવેલ છે. બરોબર? એટલે શું થશે કે ખેતરની પરિમિતિ બરાબર 250 મીટર, એમાંથી દરવાજાની જગ્યા કેટલી હતી? 3 મીટર, એટલે કેટલી મળશે? 247 મીટર. અહીંયા ખેતરની પરિમિતિ નહીં, પણ આપણે શું લખશું કે વાડની લંબાઈ. હવે વાડની લંબાઈનો ખર્ચ કેટલો હતો? તો એક પ્રતિ મીટર સ્ક્વેરે કેટલા રૂપિયા હતા? 20 રૂપિયા હતા. તો 247 મીટરના કેટલા થાય? તો જોઈએ, 1 મીટર સ્ક્વેર વાડ કરવાનો ખર્ચ 20 રૂપિયા છે. બરોબર? તો 247 મીટર વાડ કરવાનો ખર્ચ કેટલા રૂપિયા થાય? તો લખીએ માટે સોરી બરાબર 247 ગુણ્યા 20 ભાગ્યા 1. 247 ગુણ્યા 20 કરીએ એટલે જવાબ કેટલો આવે? 4940 રૂપિયા ખર્ચ વાડ કરવા માટે થાય. તો મિત્રો, અહીંયા આપણો આઠમા નંબરનો દાખલો પૂર્ણ થાય છે. ત્યારબાદ આપણે જોઈશું નવમા નંબરનો દાખલો. નવમા નંબરના દાખલામાં છે કે એક સમદ્વિબાજુ ત્રિકોણમાં સમાન બાજુઓ પૈકી પ્રત્યેકનું માપ 30 સેન્ટીમીટર છે તથા ત્રિકોણની પરિમિતિ 84 સેન્ટીમીટર છે, તો ત્રિકોણનું ક્ષેત્રફળ શોધો. હવે અહીંયા શું કહેવું છે? સમદ્વિબાજુમાં ત્રિકોણની સમાન બાજુઓ, એટલે જે સમદ્વિબાજુ ત્રિકોણ છે જેમાં આ બે બાજુ સમાન છે, આ સમાન બાજુઓનું માપ કેટલું છે? 30 છે. અને આ ત્રણે ત્રણ બાજુઓનો સરવાળો કેટલો? 84. મતલબ 30 30 30 60, 84માંથી 60 બાદ કરીએ એટલે ત્રીજી બાજુ મળી જાય. તો લખીએ આપણે અહીંયા કે સમદ્વિબાજુ ત્રિકોણની પરિમિતિ, ત્રિકોણની સોરી સમદ્વિબાજુ ત્રિકોણની સમાન બાજુઓ એ બરાબર બી બરાબર 30 સેન્ટીમીટર તથા ત્રિકોણની પરિમિતિ 84 સેન્ટીમીટર છે. માટે ત્રિકોણની પરિમિતિ એટલે શું થાય? ત્રિકોણની ત્રણેય બાજુનો સરવાળો. ત્રિકોણની પરિમિતિ કેટલી આપી છે આપણને? 84. ચલો, એ અને બી બાજુના માપ કેટલા છે? તો 30 વત્તા 30 વત્તા સી બાજુ શોધશો. માટે 84 બરાબર 60 વત્તા સી. માટે 84 ઓછા 60 બરાબર સી. આ 60ને બરાબરની સામે લઈ જાય એટલે શું થઈ જાય? માઇનસ થઈ જાય. ચલો, 84માંથી 60 જાય એટલે સી બરાબર કેટલા મળે? 24 મળે. માટે સી બરાબર ત્રીજી બાજુ કેટલી મળી? 24 સેન્ટીમીટર મળી આપણને. હવે શું શોધીશું? તો કે અર્ધ પરિમિતિ. અર્ધ પરિમિતિ એસ બરાબર A plus B plus C ભાગ્યા 2 અથવા ત્રિકોણની પરિમિતિ ભાગ્યા 2. માટે 60 વત્તા 60 વત્તા 24 ભાગ્યા 2. પરિમિતિ ખબર છે કેટલી છે? 84 ભાગ્યા 2 એટલે કે 42 જવાબ આવે આપણો. એસ કેટલો મળ્યો? 42 સેન્ટીમીટર. હવે હેરોનના સૂત્રમાં શું જોઈએ? તો એસ માઇનસ એ એટલે કે 42 માઇનસ 30 એટલે કેટલો જવાબ આવે? 12 સેન્ટીમીટર. એસ માઇનસ બી એટલે 42 માઇનસ 30 એટલે કેટલું આવે? 12 સેન્ટીમીટર. ને એસ માઇનસ સી એટલે કે 42 માઇનસ 24 બરાબર કેટલું આવે? 18 સેન્ટીમીટર. આપણે સૂત્ર મૂકીએ હેરોનનું, તો ત્રિકોણનું ક્ષેત્રફળ બરાબર હેરોનનું સૂત્ર શું છે? વર્ગમૂળમાં એસ ગુણ્યા એસ માઇનસ એ ગુણ્યા એસ માઇનસ બી ગુણ્યા એસ માઇનસ સી. ચલો, આપણને એસ કેટલો મળ્યો છે? 42. એસ માઇનસ એ એટલે 12, એસ માઇનસ બી એટલે 12 અને એસ માઇનસ સી એટલે કેટલો થાય? 18. જવાબ મૂકીએ આપણે અંદર સાદું રૂપ આપીએ તો 42 એટલે કેટલા થાય? 6 સત્તા 42, 12 એટલે 12 ગુણ્યા 12 લખીએ. 18 છે એને આપણે છૂટા પાડીએ તો 6 તરી 18. હવે અહીંયા જોઈએ તો શું છે? 12 બે વાર છે, 6 બે વાર છે, બરોબર? તો લખીએ 6નો વર્ગ ગુણ્યા 12નો વર્ગ વર્ગમૂળમાં એકલું શું છે? 7 ગુણ્યા 3 એટલે કે 21. હવે વર્ગમૂળની નિશાની દૂર કરીએ એટલે 6 ગુણ્યા 21 12 થઈ જશે અને વર્ગમૂળમાં શું વધશે? 21. 6 ગુણ્યા 12 એટલે કેટલા થાય? 12 છક 72, વર્ગમૂળમાં 21 સેન્ટીમીટર સ્ક્વેર. તો અહીંયા જે આપણને ત્રિકોણનું ક્ષેત્રફળ પૂછ્યું છે, બરોબર, એ કેટલું મળ્યું? તો ત્રિકોણનું ક્ષેત્રફળ 12 વર્ગમૂળમાં 21 સેન્ટીમીટર, સોરી, 72 વર્ગમૂળમાં 21 સેન્ટીમીટર સ્ક્વેર મળે છે. ત્યારબાદ આપણે 10મા નંબરનો દાખલો જોઈશું. એક ત્રિકોણાકાર પાર્ટી પ્લોટની બાજુઓની લંબાઈ 200 મીટર, 210 મીટર અને 290 મીટર છે. તો પ્લોટમાં લોન ઉગાડવાનો ખર્ચ 5 રૂપિયા પ્રતિ મીટર સ્ક્વેર લેખે શોધો. તો અહીંયા બાજુઓના માપ આપ્યા છે, તો લખીશું કે ત્રિકોણાકાર પાર્ટી પ્લોટની બાજુઓની લંબાઈ એ બરાબર 200 મીટર, બી બરાબર 210 મીટર અને સી બરાબર 290 મીટર. હેરોનના સૂત્ર પરથી શોધીએ તો પહેલાં અર્ધ પરિમિતિ એસ શોધવાની. તો અર્ધ પરિમિતિ એસ બરાબર એ પ્લસ બી પ્લસ સી ભાગ્યા 2, એટલે કે 200 વત્તા 210 વત્તા 290 એને ભાગ્યા 2. બધાનું ટોટલ કરીએ, 200 વત્તા 210 એટલે કે 410, 410 વત્તા 290 એટલે 700 ભાગ્યા 2 એટલે કે 350 મીટર. હવે એસ મળી ગયું, તો હેરોનના સૂત્ર પર શોધવા માટે એસ માઇનસ એ જોઈશે, એટલે કે એસ એટલે કે 350 માઇનસ 200 એટલે કેટલો જવાબ મળે? 150 મીટર. એસ માઇનસ બી એટલે કે 350 ઓછા 210 એટલે કેટલું મળશે? 140 મીટર. અને એસ માઇનસ સી એટલે કેટલું મળે? 350 માઇનસ 290 એટલે 60 મીટર. હવે ક્ષેત્રફળ શોધીશું તો પાર્ટી પ્લોટનું ક્ષેત્રફળ બરાબર વર્ગમૂળમાં એસ કૌંસમાં S minus A, S minus B, S minus C. એસની કિંમત કેટલી છે? 350 ગુણ્યા એ એસ માઇનસ એ એટલે 150, એસ માઇનસ બી એટલે 140 ને એસ માઇનસ સી એટલે 60 મળ્યા. હવે બધાના ભાગ કરી દઈએ આપણે, અવયવો પાડી દઈએ. 35, 350 એટલે શું થશે? 7 ગુણ્યા 50, 7 પંચા 35 અને ગુણ્યા 10 એટલે 50 થયું. ચાલો, હવે 150 છે એના ભાગ કરીએ તો 3 ગુણ્યા 50 ગુણ્યા 140 છે તો 7 દુ 14 એટલે કે 7 ગુણ્યા 20 ગુણ્યા 60 છે એટલે 3 ગુણ્યા 20. આ રીતે ભાગ પાડી દીધા. હવે જે જે સરખા છે એને વર્ગમાં કરી દઈએ તો 7 7 સરખા છે, 50 50 સરખા છે, 20 20 સરખા છે અને 3 3 સરખા છે. તો 7નો વર્ગ ગુણ્યા 50નો વર્ગ ગુણ્યા 3નો વર્ગ ગુણ્યા 20નો વર્ગ, બધું વર્ગમૂળમાં છે, બરોબર? 1 2 3 4, 1 2 3 4 5 6 7 8, કોઈ રહી નથી જતું. હવે વર્ગ અને વર્ગમૂળની નિશાની દૂર કરીએ તો 7 ગુણ્યા 50 ગુણ્યા 3 ગુણ્યા 20, બરોબર? તો શું થાય? તો ચલો 7 તરી 21 ગુણ્યા 50 ગુણ્યા 20 એટલે 1000, એટલે કે 21,000 મીટર સ્ક્વેર પાર્ટી પ્લોટનું ક્ષેત્રફળ થાય. કેટલું છે? 21,000 મીટર. હવે આપણને શું કીધું કે 1 મીટર સ્ક્વેર લોન ઉગાડવાનો ખર્ચ કેટલો? 5 રૂપિયા. તો લખીએ 1 મીટર સ્ક્વેર લોન ઉગાડવાનો ખર્ચ 5 રૂપિયા, તો 21,000 મીટર સ્ક્વેર લોન ઉગાડવાનો ખર્ચ ખાલી જગ્યા થાય. એટલે 21,000 ગુણ્યા 5 ભાગ્યા 1 બરાબર 21,000 ગુણ્યા 5 કરીએ એટલે કેટલો જવાબ આવે? 1,05,000, બરોબર? 21 ગુણ્યા 5 એટલે 105 ગુણ્યા 1000 એટલે 1,05,000 રૂપિયા. માટે પાર્ટી પ્લોટમાં લોન ઉગાડવાનો ખર્ચ 1,05,000 રૂપિયા થાય. તો મિત્રો, અહીંયા આપણા ચેપ્ટર નંબર 10ના દાખલા સેક્શન સીના પૂર્ણ થાય છે. આભાર મિત્રો.